હેલો મિત્રો, gset પરીક્ષા 2025માં પેપર 1માં 40% માર્ક નહીં મેળવવા પડે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ તમામ PDF મેળવવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જૂના નિયમ મુજબ જનરલ પેપર 1માં અનામત ઉમેદવારોએ 35% અને જનરલ ઉમેદવારોએ 40%, એટલે કે 100માંથી 35 માર્ક અને 40 માર્ક એ રીતે મેળવવાના થતા હતા. જો આ રીતે માર્ક હોય તો જ પેપર 2 ચેક થતું હતું. જ્યારે નવા નિયમ મુજબ જનરલ પેપર 1 અને પેપર 2 બંનેના મળીને કુલ 35% અથવા જનરલ કેટેગરીનો ઉમેદવાર હોય તો કુલ 40% માર્ક મેળવવાના થાય છે. એક પેપર ખરાબ ગયું હોય તો તેના માર્ક બીજા પેપરમાં કવર થઈ શકે છે. ફરી મળીશું આવા જ અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.